પીરામણ ગામની સીમમાં ઉમરવાડા રોડ પર આવેલ માયાવંશીઓના સ્મશાન પાસે અજાણ્યા પુરુષની લાશ મળી આવ્યાના ગુનામાં વધુ ચાર ઈસમોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પીરામણ ગામની સીમમાં ઉમરવાડા રોડ પર આવેલ માયાવંશીઓના સ્મશાન પાસે રેલ- રેલવે ટ્રેક નજીકથી કોઈ અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. જે બાબતે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને અકસ્માતે મોતનો ગુનો રજીસ્ટર કરી મરણ જનારનું સુરત ખાતે ફોરેન્સિક પેનલ ડોક્ટર્સથી પીએમ કરાવતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ થતાં કોઝ ઓફ ડેથ સર્ટીમાં પેનલ ડોક્ટરશ્રીઓએ જ મરણ જનારના આખા શરીરે થયેલ ઈજાઓ તથા હેમરેજને કારણે મોત થયેલ હોવાનું જણાવેલ. જેથી સદર ગુનાની ગંભીરતા સમજી પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી ગુનાના કામે મરણ જનારના વાલી વારસ તથા આરોપીઓને શોધી કાઢવા ઉપરી અધિકારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન તથા સૂચના આપવામાં આવેલ, જેને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ગોહિલ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓના સુપરવિઝન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે ગુનાને અંજામ આપવા માટે વપરાયેલ વાહનોનો ઉપયોગ કરેલ, જે રિક્ષા તથા ડ્રાઈવરને ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રવૃત્તિથી ઈસમની પૂછપરછ કરતા ભાંગી પડ્યો હતો અને ગુનો કર્યાની કબૂલાત આપેલ અને ગુના બાબતે વધુ તપાસ કરતા બીજા એક રિક્ષા ચાલક તથા અન્ય ત્રણ ઈસમ હોવાની હકીકત જણાવેલ, જે આધારે બીજા રિક્ષા ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ અન્ય ત્રણ ઈસમ બનાવ બાદ દિલ્હી તરફ જતા રહેલ હોય, જેથી તાત્કાલિક સ્થાનિક પોલીસ તથા એલસીબીની ટીમો બનાવી આરોપીઓને દિલ્હી ખાતેથી ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનો કર્યાની કબૂલાત આપતા કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે આ ગુનામાં સંડોવાયેલ લાલુરામ કઢોરે દોહરે, હાલ રહેવાસી જીતાલી પાસે, તાલુકો અંકલેશ્વર, ઉદલસિંહ પુત પુત્તુલાલ દોહરે, રહેવાસી મકાન નંબર છાસઠ, જૂની કોલોની, વાલિયા ચોકડી પાસે, અંકલેશ્વર, મોહિત ઉર્ફે લાલુ વિરેન્દ્રકુમાર ધનારામ દોહરે, રહેવાસી જગદીશપુર, તેમજ સુકેન્દ્ર શ્યામસિંહ છોટેલાલ જાટવ, રહેવાસી મધ્યપ્રદેશ નાઓની અટકાયત કરી આ ગુનાના કામે વપરાયેલ રિક્ષા કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એટી પંદર બાવીસ કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ, તેમજ અન્ય એક રિક્ષા કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એટી ઓગણસિત્તેર સત્તાણું કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ ગણી કુલ બે લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચારે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર એ division police inspector H B Gohil નાઓ ચલાવી રહ્યા છે.